હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હેમાલીસ કિચનમાં. તો આજે આપણે સરસ મજાનો એક નવી જ રીત સાથે અડદિયો બનાવીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. જેને પણ અડદિયો નથી ભાવતો એ પણ અડદિયો ખાવા લાગશે. તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો અડદિયો બનાવવા માટે મેં એક પેનમાં ચાર ચમચી જેટલું ઘી લીધું છે. વજનમાં જોઈએ તો સો ગ્રામ જેટલું ઘી છે. તો તમે જેટલા ક્વોન્ટિટીમાં અડદિયો બનાવવા માંગતા હોય એ પ્રમાણે ઘી લેવું. તો મેં અહીંયા એક કપ લોટની સાથે સો ગ્રામ જેટલું ઘી લીધું છે. ઘીનો કોઈ રેશિયો ફિક્સ ન રાખવાની જરૂર હોતી નથી, કેમ કે જો વધઘટ થાય તો, જો ઘટે તો ઉપરથી તમે નાખી શકો છો, તો પહેલેથી ઓછું જ એડ કરવું. ત્યાર પછી મેં અહીંયા એક કપ જેટલો કરકરો અડદનો લોટ લીધો છે, જેને મેં મિક્સર જારમાં જ દળીને તૈયાર કર્યો છે. તો આ રીતનો કરકરો લોટ લેવાનો છે, જેથી કરીને આપણે ધાબુ દેવાની કોઈ પણ જરૂરત નથી. તો વગર ધાબા દીધે જ સરસ મજાનો કણીદાર અડદિયો બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે કોઈ પણ જાતનું દૂધ કે ઘીનું ધાબું દીધેલું નથી, આપણે એમનેમ જ લોટને એડ કર્યો છે. તો આ રીતે આપણે સરસ કરી દઈશું. તો મને અહીંયા થોડું ઘી ઓછું લાગ્યું છે, તો મેં એક ચમચી જેટલું ઘી ફરી પાછું એડ કરી દીધું છે. તો ઘીના રેશિયાની જરૂર નથી. તમને એમ લાગે આ રીતનું ઢીલું થઈ જાય ત્યાં સુધીનું એટલું ઘી આપણે લઈ લેવાનું છે. હજી આપણે થોડો શેકાશે એટલે એકદમ જ ઢીલું પડી જશે. અત્યારે તમને કડક લાગશે, પણ થોડો એવો શેકાશે, ગરમ થશે લોટ એટલે એકદમ જ ઘી સરસ મજાનું છૂટું પડી જશે. તો હવે આ રીતે આપણે લોટને સરસ મજાનો શેકવાનો છે. તો એકદમ બ્રાઉન પણ નથી કરવાના અને એકદમ વ્હાઈટ પણ નથી કરવાના, તો મીડિયમ એવા સહેજ આછા એવા ઘઉંવર્ણા કલરના આપણે બનાવીશું. જો એકદમ બ્રાઉન લોટ શેકાશે તો ખાવામાં કડવો લાગશે. તો આપણે એક ધ્યાન રાખવાનું છે કે એકદમ વધારે લોટ શેકવાનો નથી. તો તમે જોઈ શકો છો, એક મિનિટ જેવું આપણે લોટ શેક્યો તો એકદમ જ સરસ મજાનું ઘી છૂટું પડી ગયું છે. ઉપરથી મેં વધારાનું કોઈ પણ ઘી એડ કર્યું નથી, તો પણ એકદમ સરસ મજાનું ઢીલું થઈ ગયું છે. તો હવે આ રીતે આપણે સરસ મજાનો લોટ શેકી લેશું અને એકદમ સરસ હલાવતા રહેવાનું છે, જેથી કરીને એક સરખો લોટ શેકાય. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો કલર આવવા લાગ્યો છે અને એકદમ સરસ ઘઉં વર્ણો, એટલે આપણે જે કહીએ ઘઉં જેવા કલરનો સરસ મજાનો થઈ ગયો છે. તો હવે આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો નજીકથી પણ. તો આટલો જ લોટ આપણે શેકવાનો છે, આનાથી વધારે નથી શેકવાનો. તો ત્યાર પછી હવે આપણે લોટ શેકાઈ ગયો છે, તો હવે એમાં આપણે એડ કરીશું ગુંદ, જેને મેં આ રીતે ભૂકો કરી લીધો છે. તો ગુંદ આપણે આ રીતે ઘીમાં જ એડ કરી દઈશું, લોટમાં જ, જેથી કરીને સરસ મજાનો ફૂટી જાય અને ઘી સાથે અને લોટ સાથે સરસ એડ થઈ જાય. તો તમે જોઈ શકો છો સરસ મજાનો ગુંદર આપણો ફૂટી ગયો છે. એટલે આ રીતનો આપણે દળેલો નાખીશું તો એકદમ સરસ અંદર દાણા દેખાશે નહીં અને ખબર પણ નહીં પડે કે આપણે એમાં ગુંદર એડ કર્યો છે. ત્યાર પછી અહીંયા મેં કાજુ બદામના ટુકડા પણ એડ કરી દીધા, જેથી કરીને તેમાં સરસ મજાના શેકાઈ જાય, અલગથી આપણે શેકવાની જરૂર નથી. અને હવે અહીંયા હું એક વાટકી જેટલો માવો એડ કરું છું. તો તમે ઓપ્શનલ છે બિલકુલ, જો આ રીતનો બનાવશો તો વધારે સરસ મજાનો બને છે અને જેને અડદિયો ન ભાવતો હોય એ પણ તમારી પાસેથી માંગી માંગીને ખાશે. તો સરસ મજાનો મેં અહીંયા માવો એડ કરી દીધો છે અને સરસ મિક્સ કરી દઈએ માવાને. આ માવો નાખેલો અડદિયો સરસ મજાનો લાગે છે, ટેસ્ટ ખૂબ જોરદાર આવે છે. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને સરસ મજાનો કોઈ અડદિયાનો જેને ન ભાવતો હોય એ પણ તમારી પાસેથી માંગી માંગીને ખાશે. તો હવે આપણો સરસ મજાનો માવો મિક્સ થઈ ગયો છે. તો સરસ મજાનો સુગંધ પણ સરસ આવે છે અડદિયાની અને સરસ મજાનો લોટ પણ શેકાઈ ગયો છે આપણે. એટલે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખી દેવાની છે આ સ્ટેજ ઉપર આપણે જ્યારે બધી વસ્તુઓ મિક્સ કરતા હોઈએ છીએ ત્યારે. તો હવે અહીંયા મેં અડધી વાટકી જેટલો નારિયેલનું છીણ લીધું, એટલે કે ટોપરાનું છીણ લીધું છે, તેને પણ મેં એડ કરી દીધું છે. તો સરસ મજાનો આ રીતે જો નારિયેલનું છીણ અને માવો નાખવામાં આવે તો અડદિયો એકદમ સુપર ટેસ્ટી બને છે. તો આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે એ પણ મિક્સ કરી દઈએ. આમાં તમને લાગતું હશે કે એકદમ કોરું છે તો આપણે ઘી નાખીએ, તો ના, બિલકુલ પણ ઘી એડ કરવાનું નથી, કેમ કે છેલ્લે સરસ મજાનું ઘી તમને જોઈ શકો એવું છૂટું પડશે. એટલે થોડું પણ ઘી ઉપરથી આપણે હવે એડ કરવાનું નથી, નહીંતર ઘી એકદમ પચપચી જશે. ત્યાર પછી હવે આપણે જે રીતે મસાલો તમે જે પણ એડ કરવા માગતા હોય તે અડદિયાનો મસાલો એડ કરી શકો છો, સૂંઠ પાવડર એડ કરી શકો છો. તો મેં અહીંયા એલચી પાવડર અને જાયફળ પાવડર મિક્સ કરી અને અડધી ચમચી જેટલું મિક્સ કર્યું છે. તો તમે જે પણ વાપરવા માગતા હોય મસાલો તે એડ કરી શકો છો તમારા ટેસ્ટ અનુસાર.
તો આ રીતે આપણે સરસ મિક્સ કરી દીધું છે. તો હવે જે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરવાના છીએ તે ધ્યાનથી જોજો. તો હવે મેં અહીંયા એક વાટકી એટલે કે એક કપ જેટલો લોટ લીધો છે, તો અહીંયા એક કપ જેટલું બુરું ખાંડ લીધી છે. જી હા મિત્રો, બુરું ખાંડથી પણ એટલા જ ટેસ્ટી બને છે જેટલા આપણે ચાસણીવાળા બનાવીએ છીએ, ગોળવાળા બનાવીએ છીએ. તો જેને ચાસણી લેતા ન આવડતી હોય અથવા તો ઇન્સ્ટન્ટ બનાવવા હોય અડદિયા, તો તમે આ રીતે સરસ મજાના બનાવી શકો છો. તો તમને અત્યારે કોરું લાગતું હશે, પણ આમાં ઘી પણ એક ચમચી પણ એડ હવે નથી કરવાનું. પણ હા મિત્રો, હું એક સ્ટેપ તમને બતાવતા ભૂલી ગઈ છું. હવે આ સ્ટેજ ઉપર આપણે છે ને ત્રણ ચમચી જેટલું મેં દૂધ એડ કરેલું છે, તો દૂધ એડ કરી દેવાનું છે તમારે આ સ્ટેજ ઉપર. તો ત્રણ ચમચી દૂધ એડ કરવાથી તમે જોઈ શકો છો કે સરસ મજાનો લચકો આપણો બનીને તૈયાર થઈ જશે. તો આ પ્રોસેસ મારે શૂટિંગમાં બાય ચાન્સ નથી આવી. તો ત્રણ ચમચી દૂધ એડ કરવાનું છે, ઘી કે કંઈ જ એડ કરવાનું નથી અને અડદિયો તમારો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા મેં ઘીવાળી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે એડ કરી દઈશું બધું. તમે જો ઢેફલા ન બનાવવા માગતા હોય ને તમે જે ગોળ ગોળ અડદિયો બનાવવા માગતા હોય તો એ રીતે પણ કરી શકો છો. તો મેં અહીંયા પ્લેટમાં ઢેફલી બનાવી છે, તો તમે જોઈ શકો છો ઘી પણ એકદમ સરસ મજાનું છૂટું પડેલું દેખાય છે. તો બુરું ખાંડ નાખ્યા પછી ત્રણ ચમચી જેટલું થોડું એવું એક કયો તમે કે અડધી વાટકી નાની એવી, એનાથી પણ ઓછું મેં અહીંયા દૂધ એડ કર્યું છે. બાકી કોઈ પણ વસ્તુ નાખવાની નથી. તો આ રીતે સરસ મજાનું આપણે સેટ કરી દઈએ. ખાલી એટલું દૂધ એડ કરવાથી ને સરસ મજાનો લચકો બની જશે અને ખબર પણ નહીં પડે કે તમે બુરું ખાંડથી બનાવ્યો છે કે ચાસણીથી બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનું ઘી પણ આપણું દેખાય છે. તો મિત્રો, ઘી આપણે એકદમ વધારે બહુ નાખવાનું નથી, નહીંતર ઉપર પછી ઘી એકદમ પચપચી જાય. તો આ રીતે આપણે સેટ કરી દીધો છે સરસ મજાનો. તો તમે જોઈ શકો છો કે ચાસણીની ઝંઝટ વગર, કેટલા તારની લેવી એની પણ માથાકૂટ વગર સરસ મજાનો અડદિયો આપણે પાંચ જ મિનિટની અંદર તૈયાર કરી શકાય છે. તો આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે ગાર્નિશ માટે મેં અહીંયા ઉપરથી કાજુના ટુકડા એડ કરી દીધા છે. તમે આખો પેલો તળેલો ગુંદ પણ એડ કરી શકો છો ગાર્નિશ માટે. તો હવે આપણે અહીંયા કાજુ આ રીતે ઉપરથી ચમચીની મદદ મદદથી દબાવી દઈશું.
તો સરસ મજાનો અડદિયો છે ને, બાકી ઇન્સ્ટન્ટ અને જલ્દીથી બની જાય અને સ્વાદમાં એટલો ટેસ્ટી છે કે વાત પૂછોમાં. તો તમે એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. પણ હા, પેલું દૂધવાળું સ્ટેપ ભૂલશો નહીં, જેથી કરીને સરસ મજાનો એવો ગરમા ગરમ લચકો ખાવાની પણ એટલી મજા આવશે તમને, અને ચાસણીની કંઈ ટાઈટ લેવાઈ ગઈ કે ઢીલી રહી ગઈ એની કોઈ ચિંતા નહીં રહે. તો હવે અહીંયા અડધી કલાક જેવું થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો સેટ પણ થઈ ગયું છે. થોડું એવું ગરમ છે, એકદમ વધારે આપણે ઠરવા નથી દેવાનું. તો કાપા પહેલાં કરી લઈએ આપણે. તો આ રીતે સરસ મજાનો જોઈ શકો છો તમે, આસાનીથી કાપા પડી જાય એવો, એકદમ મોઢામાં જતાં જ પીગળી જાય એવો સરસ મજાનો આપણો અડદિયો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. તો છે ને મિત્રો, મસ્ત મજાનો સરસ મજાની ઢેફલીવાળો અડદિયો બનીને તૈયાર થઈ ગયો છે, ચાસણીની ઝંઝટ વગર જ અને ઇન્સ્ટન્ટ. તો આ રીતે તમે અડદિયો બનાવશો તો તમે પહેલી જ વખતમાં સરસ મજાનો અડદિયો બનાવીને તૈયાર કરી શકશો. તમારે ચાસણી લેવાની પણ જરૂર નહીં પડે, તાર ચેક કરવાની પણ જરૂર નહીં પડે, ઢીલી થઈ ગઈ કે કડક રહી ગઈ એની પણ કોઈ જાતની જરૂરિયાત નહીં પડે. તો આ રીતનું ફોલો કરી અને સરસ મજાનો અડદિયો તમે પહેલી જ વખતમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ મજાની કમેન્ટ કરી દેજો. Thank you.